હેલો દોસ્તો, આપણે સ્પેશિયલ ગુજરાત પોલીસ ભરતી માટે GCERT series ચાલુ કરી છે. એમાં આપણે ધોરણ 8 સામાજિક વિજ્ઞાનના ક્રમશ પાઠ જ મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોઈએ છીએ. એમાં આપણે 11 પાઠના વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોઈ નાખ્યા છે. તે પ્રશ્નો ખૂબ જ મહત્ત્વના છે. જો તે પ્રશ્નો તમે ના જોઈએ તો જોઈ નાખજો, તે તમને પ્લેલિસ્ટમાં મળી જશે. અને અત્યારે આપણે સામાજિક વિજ્ઞાનના 12મા પાઠના વેરી મોસ્ટ આઈએમપી 24 પ્રશ્ન જોઈશું. આ 12મા પાઠનું નામ છે ઉદ્યોગ. દોસ્તો, તમે આ 24 પ્રશ્ન જોઈશો એટલે ધોરણ 8 સામાજિક વિજ્ઞાનના 12મા પાઠના બધા જ આઈએમપી પ્રશ્ન જોઈ નાખ્યા છે તેમ તમારે સમજવાનું છે. અને લાસ્ટમાં તમને આ પાઠના પ્રશ્નોમાંથી એક વિધાનવાળો સ્ટાર પ્રશ્ન પણ આપવામાં આવશે. તે પ્રશ્ન ખૂબ જ મહત્વનો હશે પરીક્ષાની દ્રષ્ટિએ, એટલે લાસ્ટ સુધી બન્યા રહેજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના પ્રશ્નો. અને હા દોસ્તો, હજુ સુધી જો તમે અમારી ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે દોસ્તો આપણે વારાફરતી બધા જ પાઠ્યપુસ્તકોના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવાના છીએ. એટલે અમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના ધોરણ 8 સામાજિક વિજ્ઞાનના 12મા પાઠના મોસ્ટ આઈએમપી 24 પ્રશ્નો. પ્રશ્ન 1, પહેલી સફળ યાંત્રિક કાપડ મિલ ક્યાં સ્થાપવામાં આવી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, મુંબઈમાં. પહેલી સફળ યાંત્રિક કાપડ મિલ મુંબઈમાં સ્થાપવામાં આવી હતી. પ્રશ્ન 2, નીચેનામાંથી કયા માનવ નિર્મિત રેસા છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, એક્રેલિક અને રેયોન, જે માનવ નિર્મિત રેસા છે. પ્રશ્ન 3, ભારતનું બેંગાલુરુ અને કેલિફોર્નિયાના સિલિકોન વેલીમાં કયા ઉદ્યોગના મુખ્ય કેન્દ્રો સ્થપાયેલા છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ઇન્ફોર્મેશન અને ટેકનોલોજીના. ભારતનું બેંગ્લોર અને કેલિફોર્નિયાના સિલિકોન વેલીમાં ઇન્ફોર્મેશન અને ટેકનોલોજીના મુખ્ય કેન્દ્રો સ્થપાયેલા છે. પ્રશ્ન 4, કાગળ ઉદ્યોગ, ફર્નિચર અને મકાન નિર્માણ વગેરે કયા પ્રકારના ઉદ્યોગોમાં આવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, વન આધારિત ઉદ્યોગોમાં. કાગળ ઉદ્યોગ, ફર્નિચર અને મકાન નિર્માણ વગેરે વન આધારિત ઉદ્યોગોમાં આવે છે. પ્રશ્ન 5, ભારતના માન્ચેસ્ટર તરીકે કયું શહેર જાણીતું છે? તો દોસ્તો, આના આન્સર તમને આવડતો જ હશે. આના આન્સર આવશે ઓપ્શન એ, અમદાવાદને. ભારતના માન્ચેસ્ટર તરીકે અમદાવાદ શહેરને જાણીતું છે. પ્રશ્ન 6, ભારતમાં છીટનું કાપડ ક્યાંનું પ્રખ્યાત હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, મછલીપટ્ટનમનું. ભારતમાં છીટનું કાપડ મછલીપટ્ટનમનું પ્રખ્યાત હતું. પ્રશ્ન 7, લોહ અયસ્કની ખાણો અને પીટરબર્ગ વચ્ચે કયો જળમાર્ગ આવેલો છે? તો વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્ન, આના આન્સર આવશે ઓપ્શન સી, ગ્રેટ લેક્સ. લોહ અયસ્કની ખાણો અને પિટ્સબર્ગ વચ્ચે ગ્રેટ લેક્સ નામનો જળમાર્ગ આવેલો છે. પ્રશ્ન 8, કયા પ્રકારના ઉદ્યોગોમાં કાચા માલના ઉત્પાદકો, કામદારો બંનેના અધિકારમાં હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, સહકારી ક્ષેત્રમાં. દોસ્તો, સહકારી ક્ષેત્ર પ્રકારના ઉદ્યોગોમાં કાચા માલના ઉત્પાદકો, કામદારો બંનેના અધિકારમાં હોય છે. પ્રશ્ન 9, ભારતમાં કયા વિસ્તારના સોનેરી જરીકામવાળા સુતરાઉ કાપડ ગુણવત્તા અને ડિઝાઇન માટે પ્રસિદ્ધ હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, સુરત અને વડોદરાના. ભારતમાં દોસ્તો સુરત અને વડોદરા વિસ્તારના સોનેરી જરીકામવાળા સુતરાઉ કાપડ ગુણવત્તા અને ડિઝાઇન માટે પ્રસિદ્ધ હતા. પ્રશ્ન 10, ખાદ્ય ઉદ્યોગ, સુતરાઉ અને સણના કાપડ વગેરે ઉદ્યોગોમાં, એટલે કે વગેરેના ઉદ્યોગોમાં શેના ઉદાહરણો છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, કૃષિ આધારિત ઉદ્યોગો છે. ખાદ્ય ઉદ્યોગ, સુતરાઉ અને સણ કાપડ વગેરે કૃષિ આધારિત ઉદ્યોગો છે. પ્રશ્ન 11, જાપાન માન્ચેસ્ટર તરીકે કયું શહેર ઓળખાય છે? તો આઈએમપી પ્રશ્ન, આના આન્સર આવશે option B, Osaka. Japan Manchester તરીકે ઓસાકા શહેરને ઓળખાય છે, એટલે કે ઓસાકા શહેરને ઓળખવામાં આવે છે. પ્રશ્ન 12, ટિસ્કોમાં સ્ટીલનું ઉત્પાદન ક્યારથી શરૂ થયું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ઈસવીસન 1912થી. ટિસ્કોમાં સ્ટીલનું ઉત્પાદન ઈસવીસન 1912થી થયું હતું. અને દોસ્તો, ટિસ્કોનું ફૂલ ફોર્મ છે Tata Iron and Steel Company. પ્રશ્ન 13, ટિસ્કોને કયા ક્ષેત્રમાંથી કોલસો પ્રાપ્ત થાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ઝરિયાના. ટિસ્કોને ઝરિયાના ક્ષેત્રોમાંથી કોલસો પ્રાપ્ત થાય છે. પ્રશ્ન 14, આઝાદી પૂર્વ ભારતમાં ક્યાંનું મલમલ પ્રખ્યાત હતું? તો દોસ્તો, આઈએમપી પ્રશ્ન, આના આન્સર આવશે ઓપ્શન એ, ઢાકા. આઝાદી પૂર્વ ભારતમાં ઢાકાનું મલમલ પ્રખ્યાત હતું. પ્રશ્ન 15, જાપાનની કઈ નદી કાપડ મિલો માટે પૂરતા પ્રમાણમાં પાણી ઉપલબ્ધ કરાવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, યોડો. જાપાનની યોડો નદી કાપડ મિલો માટે પૂરતા પ્રમાણમાં પાણી ઉપલબ્ધ કરાવે છે. પ્રશ્ન 16, માલિકીના આધારે ઉદ્યોગોના કેટલા પ્રકાર પાડી શકાય? તો દોસ્તો, આઈએમપી પ્રશ્ન, આના આન્સર આવશે ઓપ્શન સી, 4. માલિકીના આધારે ઉદ્યોગોના 4 જેટલા પ્રકાર પાડી શકાય છે. પ્રશ્ન 17, આણંદની અમૂલ ડેરી એ કયા ક્ષેત્રના ઉદ્યોગોનું ઉદાહરણ છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, સહકારી ક્ષેત્રનું. આણંદની અમૂલ ડેરી એ સહકારી ક્ષેત્રના ઉદ્યોગોનું ઉદાહરણ છે. પ્રશ્ન 18, આધુનિક ઉદ્યોગની કરોડરજ્જુ કોને કહેવાય છે? તો દોસ્તો, આઈએમપી પ્રશ્ન, આના આન્સર આવશે ઓપ્શન સી, પોલાદને. આધુનિક ઉદ્યોગની કરોડરજ્જુ પોલાદને કહેવામાં આવે છે. પ્રશ્ન 19, અમદાવાદમાં પહેલી કાપડની મિલ ક્યારે સ્થપાઈ હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ઈસવીસન 1861માં. અમદાવાદમાં પહેલી કાપડની મિલ ઈસવીસન 1861માં સ્થપાણી હતી, એટલે કે સ્થપાણી હતી. પ્રશ્ન 20, વ્યક્તિ અથવા વ્યક્તિઓના સમૂહ દ્વારા ચલાવાય તે કયા ઉદ્યોગો કહેવાય? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ખાનગી ઉદ્યોગ. વ્યક્તિ અથવા વ્યક્તિઓના સમૂહ દ્વારા ચલાવાય તે ખાનગી ક્ષેત્રના ઉદ્યોગો છે. પ્રશ્ન 21, કાચા માલના આધારે ઉદ્યોગોનું વર્ગીકરણ કેટલા ભાગમાં કરી શકાય? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, 5. કાચા માલના આધારે કહે તો ઉદ્યોગોનું વર્ગીકરણ 5 ભાગમાં કરી શકાય છે. પ્રશ્ન 22, સરકારની માલિકીના ઉદ્યોગો કયા પ્રકારના ક્ષેત્રોમાં આવે છે? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, આના આન્સર આવશે ઓપ્શન બી, સાર્વજનિક ક્ષેત્રમાં. સરકારની માલિકીના ઉદ્યોગો સાર્વજનિક ક્ષેત્રના પ્રકારમાં આવે છે. પ્રશ્ન 23, આઝાદી પૂર્વ ભારતમાં ક્યાંનું સુતરાઉ કાપડ પ્રસિદ્ધ હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, કાલિકટનું. આઝાદી પૂર્વ ભારતમાં કાલિકટનું સુતરાઉ કાપડ પ્રસિદ્ધ હતું. પ્રશ્ન 24, ટિસ્કોની શરૂઆત ક્યારથી કરવામાં આવી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ઈસવીસન 1907માં. ટિસ્કોની શરૂઆત ઈસવીસન 1907માં કરવામાં આવી હતી.
દોસ્તો, અત્યારે આપણે ધોરણ 8 સામાજિક વિજ્ઞાનના 12મા પાઠના અત્યારે મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોઈ નાખ્યા છે. અને દોસ્તો, આ પાઠના પ્રશ્ન જોયા તેમાંથી જે એક વિધાનવાળો સ્ટાર પ્રશ્ન તમને અત્યારે આપવામાં આવશે, તેનો રાઇટ આન્સર તમારે કમેન્ટમાં જણાવવાનો છે. અને આનો રાઇટ આન્સર હું તમને નેક્સ્ટ વિડીયોમાં, એટલે કે 13મા પાઠના પ્રશ્નો જોઈએ ત્યારે તમને લાસ્ટમાં જણાવી દઈશ. તો દોસ્તો, સ્ટાર પ્રશ્ન છે, નીચેનામાંથી અયોગ્ય વિધાન જણાવો. તો દોસ્તો, ચાર ઓપ્શન આપ્યા છે, તેમાંથી આપણે અયોગ્ય વિધાન જણાવવાનું છે. તો પહેલું વિધાન છે, એટલે કે ઓપ્શન એ, આઝાદી પૂર્વ ભારતમાં કાલિકટનું સુતરાઉ કાપડ પ્રસિદ્ધ હતું. ઓપ્શન બી, એરેલિક અને રેયોન માનવ નિર્મિત રેસા છે. ઓપ્શન સી, ભારતમાં છીટનું કાપડ ઢાકાનું પ્રખ્યાત હતું. ઓપ્શન ડી, અમદાવાદમાં પહેલી કાપડની મિલ 1861માં સ્થપાણી હતી. તો દોસ્તો, આ ચાર ઓપ્શનમાંથી કયો વિધાન અયોગ્ય છે, એટલે કે કયો ઓપ્શન અયોગ્ય છે તે તમારે જણાવવાનું છે કમેન્ટમાં. અને દોસ્તો, આપણે લાસ્ટ વિડીયો એટલે કે 11મા પાઠના પ્રશ્નો જોયા ત્યારે તમને સ્ટાર પ્રશ્ન આપ્યો હતો, તેનો અત્યારે હું તમને રાઇટ આન્સર જણાવું છું. તો દોસ્તો, 11મા પાઠનો સ્ટાર પ્રશ્ન હતો, નીચેનામાંથી અયોગ્ય વિધાનો જણાવો. તો દોસ્તો, પાંચ વિધાન આપ્યા હતા, તેમાંથી તમારે અયોગ્ય વિધાનો જણાવવાના હતા, એટલે કે ખોટા વિધાનો જણાવવાના હતા. તો દોસ્તો, હું તમને ડાયરેક્ટ રાઇટ આન્સર જ જણાવું છું. આનો રાઇટ આન્સર આવશે ઓપ્શન બી, બીજું અને ચોથું વિધાન અયોગ્ય છે, એટલે કે ખોટું છે. તો દોસ્તો, પહેલું, ત્રીજું અને પાંચમું વિધાન સાચું છે, તે તમે વિડીયોને સ્ટોપ કરીને વાંચી લેજો. અત્યારે તમને બીજું અને ચોથું વિધાન અયોગ્ય છે તે તમને રાઇટ કરીને જણાવી દઉં છું. તો દોસ્તો, જીવન નિર્વાહ ખેતીને વ્યાપારી ખેતી પણ કહેવાય છે. તો દોસ્તો, ના, સઘન ખેતી કહેવાય છે. જીવન નિર્વાહ ખેતીને સઘન ખેતી પણ કહેવાય છે. અને ચોથું વિધાન, કાળી જમીન છિદ્રાળુ અને ઉપજાઉ હોય છે. તો દોસ્તો, ના, કાળી જમીન ચીકણી અને કસવાળી હોય છે. તો દોસ્તો, આપણે રાઇટ આન્સર જોઈ લીધા, એટલે કે જે રાઇટ આન્સર પણ જોઈ લીધો અને અયોગ્ય વિધાનના પણ સાચા વિધાન જોઈ લીધા છે. અને દોસ્તો, આજના પાઠનો સ્ટાર પ્રશ્ન તમે કમેન્ટમાં જણાવજો, તેનો રાઇટ આન્સર હું તમને નેક્સ્ટ વિડીયોમાં જણાવી દઈશ. તો ચાલો દોસ્તો, આવા જ મહત્વના પ્રશ્નો મેળવવા માટે અમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને દોસ્તો, થોડો સપોર્ટ કરજો તમારા ભાઈને, વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો. ચાલો દોસ્તો, મળે બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.